જય ભીમ. આ સ્ક્રીન ઉપર તમે જે ફોટો જોઈ રહ્યા છો ને, ભરતભાઈ વાળાનો છે. એકત્રીસ તારીખે આ ભાઈની ધરપકડ કરવામાં આવી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા ગાડી ચોરીમાં, અને ત્યાર પછી ત્યાંથી તેને ચોક બજાર પોલીસ સ્ટેશન અને ત્યાંથી ભરૂચ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અને સાત તારીખે પોલીસનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમારા ભાઈને સિવિલે લઈ આવ્યા છે, તમે આવો ને, ગુજરી ગયા છે. ત્યારથી માંડીને અત્યાર સુધી આ પીડિત પરિવાર ત્યાં બેઠો છે. લાશ સ્વીકારી નથી, પોલીસ ફરિયાદ દાખલ કરતી નથી. આગેવાનો બધા આવી આવીને જતા રહ્યા છે, પણ કોઈ પ્રકારના મેળ થયા નથી ત્યાં. તો હું, vasant chavda, Navchetan Parmar અને વિજય વણઝારા કાલે ત્યાં આવી રહ્યા છીએ. કેવી રીતે ફરિયાદ નથી થતી, શા કારણે નથી થતી, બધું જાણીએ. કોના વાકે ભાઈનું મરણ થયું છે કે મર્ડર થયું છે એ જાણીએ. હર્ષ સંઘવી સાહેબ, ગુજરાતના ગૃહમંત્રી શ્રી, જો સુરતની અંદર રહેતા હોય અને સુરતની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં ઠાગાઠૈયા કરતી હોય તો એ બહુ શરમની વાત છે. આ વીડિયો દ્વારા હર્ષ સંઘવી સાહેબને પણ કહેવા માંગીશ કે સાહેબ, તૈયારીમાં રહેજો, કદાચ આ લાશ તમારા ઘરે પણ આવી શકે છે. તો મળીએ છીએ મિત્રો કાલે સિવિલ હોસ્પિટલે. જય ભીમ, નમો બુદ્ધાય.